બિસ્મિલાહ કી બરકત, આ છે મેગેઝિન જે ફ્રી અપાય છે. વર્ષ છે 11 અને સળંગ અંક છે 124, નવેમ્બર 2024 છે. એની કિંમત 10 રૂપિયા દર્શાવેલી છે. તો ચાલો આપણે જોઈએ કે આ કિતાબની અંદર તંત્રી લેખ બહુ સરસ જ લખવામાં આવ્યો છે. તંત્રી એટલે કે જેમણે પેશકશ કરી છે, એમાં લખ્યું છે મેરી બાત, સૈયદ જુનેદ બાબા રિફાઈ અમુદી. તો ચાલો આપણે હવે એમના તંત્રી લેખનું ગહન અધ્યયન કરીએ, જે ખરેખર આપણા આ મુસ્લિમ સમાજ માટે સચોટ વર્ણન કર્યું છે એમણે. તો ચાલો આપણે જોઈએ કે તેઓ જણાવે છે કે એક મુદ્દાની વાત છે કે આજે આખી દુનિયામાં આ મુસ્લિમો ઉપર ખૂબ જ જુલ્મ થાય છે, અત્યાચાર થાય છે, નાઇન્સાફી થાય છે અને આ જે નાઇન્સાફી થાય છે અને ન્યાયાલયો દ્વારા પણ કોઈ ન્યાય આપવામાં આવતો નથી, ત્યારે આ સંબંધે કોઈ ચોક્કસ અવાજ ઉઠાવનાર નથી, કોઈ સંગઠિત કરવાવાળું નથી, કોઈ સાચી સમજ સમાજને આપી શકે અને સચોટ માર્ગદર્શન આપી અને તેને સધિયારો આપે એવું નથી. બધું અલ્લાહ તવક્કલ ચાલે છે અને બધું અલ્લાહ પર જ છોડી દીધું છે. અમારી હયાત માટે, અમારા અસ્તિત્વ માટે કે અમારી આવનારી પેઢીના ભવિષ્ય માટે કોઈને ફિકર નથી, ચિંતા નથી કે અહેસાસ નથી. અમારા રોબ, અમારો દબદબો, અમારો વકાર, અમારી આબરૂ, અમારી ઇજ્જત તળિયે બેસી ગઈ છે કે બેસી જવા રહી છે, એનો કોઈ અહેસાસ કે દુઃખ સમાજને નથી. માત્ર ને માત્ર આંગળીને વેઢે ગણી શકાય તેવી સંસ્થાઓ, વિચારકો કે કોમની ફિકર કરનારાઓ નાના મોટા સંમેલનો ભરી કે મિટિંગો કરી વાતો કરે છે, નસીહતો આપે છે, સલાહો આપે છે, પણ એ બિચારાઓની સલાહ કે નસીહત અમારા બહેરા કાને અથડાય અને પછી નીકળી જાય છે બીજા કાનેથી. એક દિવસનો જુસ્સો, જોશ, જોમ, કંઈક કરવાનું, કંઈક કરી નાખવાની ઈચ્છા બીજા દિવસે બાળ મરણ પામે છે. આ તો એક વાત થઈ કોમના ભલા માટે, સારા ભવિષ્ય માટે કે આવનારી રાજકીય, આર્થિક અને ધાર્મિક આફતો ટાળવા માટેની મિટિંગો, સભાઓ, સંમેલનોની ખુલ્લી જ્યારે ટીકા કરવામાં આવે છે, એકબીજાના પગ ખેંચવામાં આવે છે, કાદડ કીચડ ઉછાળવામાં આવે છે, આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવામાં આવે છે, જેથી થોડું ઘણું પણ કામ થવાનું હોય તે પણ અટકી જાય છે. પછી આપણે જ્યાં હતા ત્યાં ને ત્યાં જ પાછા આવી જાય છીએ, એવું આ પેશકશ કરનાર લેખકનું કહેવું છે. દીન, મઝહબ, ધર્મ એ મનુષ્ય માટે છે, માનવીઓ માટે છે, ઇન્સાનો માટે છે. જો માણસ જ નહીં હોય, મુસ્લિમો જ નહીં હોય તો કોણ દીન અપનાવશે, કોણ ધર્મ પાળશે? જરા વિચાર કરજો મારી વાત પર. પીરોના પીર ગૌસે આઝમ દસ્તગીર રદિલ્લાહુ તાલા અન્હુની 11મી શરીફ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે અને ઉજવવી જ જોઈએ અને મનાવવી જ જોઈએ. પ્યારા પીર, સખી પીરની યાદમાં નજરો ન્યાજ કરવી જ જોઈએ. ખૂબ જ મહેફિલો સજાવવી જોઈએ, જુલુસો કાઢવા જોઈએ, વાયઝો અને તકરીરોના કાર્યક્રમો રાખવા જોઈએ, એમાં જરા પણ બે વાત નથી. પણ આ બધું કોઈ રોકી ના દે, ન કરવા દે, આવા જ પ્રોગ્રામો કરવાની જો પરવાનગી ન આપે તો, એવો સવાલ તેમણે ઉઠાવ્યો છે. તો આપણે શું કરવાનું? ત્યારબાદ તેઓએ ઘણા બધા પ્રશ્નો કર્યા છે જે સ્ક્રીન ઉપર જોઈ શકાય છે, જેમાં નમાઝની બાબત છે, હજની બાબત છે, મસ્જિદોમાં નમાઝોની બાબત છે. ઘણા મોટા પ્રશ્નો છે. મોટા મોટા ખતીબો, વાઈઝો, વક્તાઓ અને એક જ તકરીરમાં હજારોનો મજમો ભેગા કરનારા, લાખો મુરીદો હોય તેવા પીરો, લાખો સભ્યો હોય તેવી તંજીમો, સંસ્થાઓ અને વડીલોને પેશકશ કરનાર બાપુ બે હાથ જોડીને નમ્ર વિનંતી કરે છે કે મારા માથાના તાજ, મારા રહેબરો, મારા પીરો, મારી દીનની વાતો સાથે હવે કોમ જાગૃત થાય, અવેરનેસ આવે એવી પણ વાત કરો. આવનાર દરેક પડકારને પહોંચી વળવાની રીતો બતાવો. સામાજિક, આર્થિક, ધાર્મિક તેમજ રાજકીય અમારી વિરુદ્ધની જે કંઈ પણ હિલચાલો થઈ રહી છે તેને કાયદાની મર્યાદામાં રહીને કેવી રીતે નાકામયાબ બનાવવી અને તેને સરકાર પાસે સચોટ રીતે રજૂઆત કરવી એના ઉપાય બતાવો અને સાચું, સચોટ, સુગમ અને અસરકારક ઉપાયો બતાવો અને સમાજના કાર્યકર્તાઓમાં જોમ જુસ્સો પણ ભરો, જેથી કોમની આ ડૂબતી જતી કશ્તીને સહારો મળે, જાગૃતિ આવે, દીનની સાથે દુનિયામાં પણ કામયાબી મળે તેવા ઉપાયો બતાવો. જો તમે આવું કરશો તો જરૂર વર્તમાન સ્થિતિમાં ફરક પડશે. તમારી મારી સૌની જવાબદારી છે. જો સાચી રહેનુમા આ સમાજને મળી ગઈ તો કામયાબ થઈશું. અલ્લાહ અને તેના પ્યારા રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને મોઢું બતાવી શકીશું. હવે ગફલત છોડો, આળસ છોડી અને મેદાનમાં આવો. કોમ તમારી રાહ જુએ છે. ઉઠ બાંધ કમર ક્યું ડરતા હૈ, ફિર દેખ ખુદા ક્યા કરતા હૈ. અલ્લાહ તાલાથી દુઆ છે કે તેના પ્યારા હબીબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના સદકામાં આપણને સૌને દીનની ખિદમત કરવાની નેક તૌફીકે રફીક અતા ફરમાવે. આમીન.
દુઆગીર નુરુલ મશાઇક અલહાજ સૈયદ નુરુદ્દીન જુનેદ બાબા રિફાઈ અમુદી છે, જેઓ આ જે લેખ છે એમના પેશકશ કરતા એટલે કે લેખક છે. તેમનો મોબાઈલ નંબર પણ આપેલો છે. તેઓ અમદાવાદ શરીફમાં રહે છે. બાપુએ ખૂબ જ સરસ મજાની વાત કરી છે. આપણા સૌરાષ્ટ્રમાં તો જોવા જાવ તો આપણા મુસ્લિમ ટ્રસ્ટમાં તો કેટલીક જગ્યાએ તો એવા જબરા જબરા કૌભાંડો આવે હાલે છે કે 20-20 વર્ષ સુધી આપણા ટ્રસ્ટો ફંડફાળા કરી અને જે તે જગ્યાએ મકાનો લઈ લે છે, મોટી મોટી મલ્ટી સ્ટોરી બિલ્ડિંગો લઈ લે છે અને ક્યાંક ક્યાંક પ્લોટ લઈ લે છે અને એ સંસ્થાના નામે લીધો હોય, ટ્રસ્ટના નામે લીધો હોય, તોય તેઓ 20-20 વર્ષ સુધી ચેરિટી કમિશનર કચેરી કે વકફ બોર્ડમાં નોંધ શીખે કરાવતા નથી અને બારોબાર અધરો અધર ટેકવી રાખે છે અને આવા લોકોને કોઈ કહેવાવાળું નથી. તેવું મારું પોતાનું મંતવ્ય છે રાજકોટના બશીરભાઈ લાખાણીનું કે ભાઈ આની ઉપર પણ આવા પણ જે કોઈ પણ પ્રવૃત્તિ કરતા હોય તેને પણ આપણે લગામ મૂકવાની જરૂર છે, સમાજમાં ખુલ્લા પાડવાની જરૂર છે. અને મુસ્લિમ આગેવાનો અને જે મુસ્લિમ સંસ્થાઓ જે સંસદો ઘેરવાની વાત કરે છે, મોટા મોટા ઉપવાસ આંદોલન કરે છે, તેઓ પણ આમાં બહાર આવે અને અમારો સંપર્ક કરે. અમારી પાસે એના તમામ પ્રકારના કાગળો પૂરા પાડવામાં આવશે. આભાર.